ના તો ચણાનો લોટ કે ના પછી મેંદાનો ઉપયોગ, માત્ર એક કપ સૂજીથી એકદમ સરસ ક્રિસ્પી અને એક મહિના સુધી ચાલે તેવો નાસ્તો આજે આપણે બનાવીને તૈયાર કરીશું. ઝટપટ બનતો આ નાસ્તો ઝટપટ ખતમ પણ થઈ જાય છે, એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. સૌથી પહેલાં એક મિક્સર જારમાં આપણે દોઢ કપ સૂજી ઉમેરશું. સૂજી તમે જાડી કે ઝીણી કોઈ પણ લઈ શકો. તેને આ રીતે એક મિક્સર જારમાં ઉમેરી અને દળી લેવાની, જેથી કરી સૂજી થોડી ઝીણી થઈ જાય. ત્યાર પછી આપણે તેને ચાળી લેશું. તો કોઈ પણ સૂજીનો મોટો દાણો બાકી રહી ગયો હોય તો ચાળવાથી તે અલગ થઈ જાય. હવે તેને થોડીવાર સાઈડમાં રાખશું. એક કઢાઈમાં બે ચમચી જેટલું તેલ ગરમ કરશું. તેલ ગરમ થઈ જાય એટલે એક મોટી ચમચી તેમાં જીરું ઉમેરશું. જીરું એકદમ સરસ તેલમાં સાંતળી લેશું. ત્યાર પછી તેમાં બે મોટી ચમચી સફેદ તલ ઉમેરશું. તલનું પ્રમાણ અહીં થોડું વધારે રાખવાનું. એક મોટી ચમચી ચીલી ફ્લેક્સ ઉમેરશું. બધી વસ્તુને ચમચાથી મિક્સ કરી અને તેલમાં સાંતળી લેશું. ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખવાની, જેથી કરી બધા મસાલા બળે નહીં. હવે એ જ કપના માપથી આપણે દોઢ કપ પાણી ઉમેરશું. જે કપથી આપણે સૂજી માપેલી છે એ જ કપથી બધી વસ્તુનું માપ લેવાનું છે, તો મેઝરમેન્ટનું અહીં ખાસ ધ્યાન રાખવાનું છે. હવે એ જ કપ ભરી અને એક કપ આપણે કસૂરી મેથી ઉમેરશું અને ચમચાથી તેને પણ મિક્સ કરી દેશું અને પાણીને એકદમ સરસ ઉભરો આવી જાય ત્યાં સુધી ઉકળવા દેશું. તો બે મિનિટ જેવો સમય લાગશે. બે મિનિટ સુધી બધી વસ્તુ ઉકાળી લેવાથી તેમાં જરા પણ કચાશ નહીં રહે. હવે આપણે પાંચ ચમચી જેટલી તેમાં સાથે હિંગ ઉમેરી દેશું અને સ્વાદ અનુસાર અથવા અડધી ચમચી જેટલું મીઠું ઉમેરશું. એક વખત આ રીતે તેમાં ચમચો ફેરવી અને પાણીને એકદમ સારી રીતના ઉકળવા દેશું. તમે જોઈ શકશો પાણી સરસ ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમને તરત જ બંધ કરી દેશું અને આ ઉકળતા પાણીને આપણે ચાળીને રાખેલી સૂજીમાં ઉમેરી દેવાનું. એકી સાથે બધું જ પાણી ઉમેરી દેવાનું છે. આપણે અહીં માપીને લીધેલું છે તો પાણી બિલકુલ વધઘટ નહીં થાય. તમારી પાસે મેજરિંગ કપ ન હોય તો તમે ઘરમાં રહેલ કોઈ પણ વાટકીથી પણ માપ લઈ શકો. ચમચાથી બધી વસ્તુને આ રીતે મિક્સ કરી દેશું. અત્યારે આ મિશ્રણ ગરમ છે તો આપણે હાથ બિલકુલ નહીં લગાવવાનો. પહેલાં આપણે ચમચાથી જ આ રીતે તેને મિક્સ કરી દેવાનું. તો તમે જોઈ શકશો બધી વસ્તુ એકદમ સારી રીતના મિક્સ થઈ ગઈ છે. હાથેથી આ રીતે તેને ભેગું કરી અને ઢાંકણ ઢાંકી દસ મિનિટ રહેવા દેશું. દસ મિનિટમાં આપણી સૂજી છે તે એકદમ સરસ ફૂલી જશે. તો હવે તેમાંથી આ રીતે થોડો લોટ અલગ લઈ અને તેનો લુવો તૈયાર કરી લેશું.
લુવો આ રીતે આપણે થોડો મોટો જ તૈયાર કરવાનો છે. હવે પાટલા ઉપર થોડો આપણે ઘઉંનો કોરો લોટ છાંટી દેશું અને તેની ઉપર લુવો રાખી અને તેને વણી લેવાનો. આ નાસ્તાને એકદમ હળવા હાથે વણવાનો. જરૂર જણાય તો ઉપરથી આ રીતે ચપટી એવો આપણે ઘઉંનો લોટ છાંટી શકીએ. પાપડ વણતા હોય એ રીતે પાટલો ફેરવતું જવાનું અને એકદમ હળવા હાથે વણી લેવાનું. સૂજી છે તો ખૂબ જ સરળતાથી વણાઈ જાય છે. વણતી સમયે તે બિલકુલ તૂટશે નહીં. તો આ રીતે મેં પાટલાની સાઈઝની રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે છરીની મદદથી આપણે તેની ચારેય સાઈડને અલગ કરી દેવાની છે, જેથી કરી અને એક સરખા શેપનો આપણો નાસ્તો તૈયાર થશે. અહીં તમે રોટલીને જેટલી પાતળી વણશો એટલો જ તમારો નાસ્તો વધારે ક્રિસ્પી બનીને તૈયાર થશે. આ સાઈડની જે પટ્ટીઓ છે તેને આપણે બીજી વખત જ્યારે નાસ્તાને વણશું તેની સાથે લઈ અને વણી લેવાનું. હવે વચ્ચેથી આ રીતે એક કટ લગાવી દેવાનો અને ત્યાર પછી એક એક ઇંચના અંતરે આ રીતે નાસ્તામાં કટ લગાડી અને તેની ઝીણી પટ્ટીઓ તૈયાર કરી લેશું. આ નાસ્તાને તમારે જે પણ શેપમાં તૈયાર કરવું હોય તમે કરી શકો છો. નાના નાના કટ કરી અને શક્કરપારાની જેમ તૈયાર કરવું હોય તો એ રીતે પણ કરાય, પરંતુ આ રીતે નાસ્તાને તૈયાર કરીએ તો તે ફટાફટ તળાઈ જાય છે. આ પટ્ટીઓને તમે એકાબીજાની ઉપર રાખશો તો પણ બિલકુલ ચોટશે નહીં. તો બધી એકી સાથે પહેલાં આપણે વણીને તૈયાર કરી લેવાની. કઢાઈમાં તેલ ગરમ કરવા માટે મેં પહેલાં જ રાખી દીધું હતું. તેલને પહેલાં એકદમ સારું એવું ગરમ થવા દેવાનું અને ત્યાર પછી ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દેવાની અને કઢાઈમાં જેટલો પણ છૂટો છૂટો નાસ્તો સમાય એટલો ઉમેરી દેવાનો. બધી પટ્ટી એકબીજા સાથે ચોટે નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું. જેટલી પણ કઢાઈમાં છૂટી છૂટી સમાય એટલી જ ઉમેરવાની અને એકાદ મિનિટ સુધી આપણે તેને થવા દેવાનું. તરત જ આપણે તેને બિલકુલ નહીં ફેરવવાનું. તમે જોઈ શકશો હવે આપણા નાસ્તાનો હલકો એવો કલર ચેન્જ થઈ ગયો છે. બંને બાજુ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ધીમા તાપ ઉપર આપણે થવા દેશું. માત્ર બેથી ત્રણ જ મિનિટમાં આપણો નાસ્તો તળાઈને તૈયાર થઈ જાય છે અને તળાતા બિલકુલ વાર લાગતી નથી. તો હવે ઝારાથી આ રીતે બધો નાસ્તો આપણે એક બીજા ઝારામાં કાઢી લેશું અને વધારાનું તેલ હોય તે બધું નિતાળી લેશું. આ નાસ્તાને તમે બાળકોને લંચ બોક્સમાં આપશો કે પછી સવાર સાંજ ચા સાથે સર્વ કરશો, નાના મોટા સૌ કોઈને ખૂબ જ પસંદ આવે એટલો ટેસ્ટી બનીને તૈયાર થાય છે. બધા જ નાસ્તાને આપણે આ જ રીતે તળીને તૈયાર કરી લેશું. હવે તમે અવાજ પણ સાંભળી લ્યો, બન્યો છે ને એકદમ ક્રિસ્પી. તો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો અહીં સુધી જોયા પછી તમને જરા પણ પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો, વધુમાં વધુ લોકો સુધી શેર કરજો અને મારી રેસિપીઓ તમને જોવી ગમતી હોય તો મને સપોર્ટ કરવા બદલ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.